ભોય પડે છે પણ કોઈ લેવાની તાકાત નથી ભોય પડવાની. બોલો, બધા જમવા પડ્યા. પેલા ભાઈ વાઈટ શર્ટ પડી ને એમની જોડે એક્ટિવા જોડે બધા જમવા પડ્યા છે, પણ પગના નીચે આપણા દેશનો ઝંડો પડ્યો છે, પણ કોઈ લેવા તાકાત નથી. બોલો, બધા જમવા પડ્યા છે પણ નીચે થવા કે લઉં ના લઉં એવું છે અત્યારે. તો દોસ્તો ઝૂમ કરીને બતાવું, જુઓ પગના નીચે પડે કે નહીં પડે, દેખાય એક્ટિવા નીચે. તો દોસ્તો તમે બતાવું ઝંડો આપણે ભોય પડે કોઈ લેતા નહીં. છે ભોય પડે તો ભોય બધાના પગમાં આવતો હતો પણ કોઈ લેવા નીચે થતું નતું. બોલો, એ આપણા દેશના ઝંડાની હાલત જુઓ, બધા જમવામાં પડ્યા હતા, પગમાં આવે તો પણ લેવાની કોઈને ટાઈમ નહીં છે ને. આપણા દેશનું અપમાન કરી ના ચાલો કોઈ ના છે. આપણા દેશનો ઝંડો પગમાં પડ્યો તો જલવાજી બધા ખાવા પડ્યા હતા બરોબર, પણ લેવાને કોઈ લીધું નહીં. બોલો, પગમાં આવતો પગમાં પેલા ખાઈ લઈએ, પણ લે કે ના લે, આપણે લઈ લેવો સારો કે આપણા નજરમાં પડે એટલે લઈ લેવાય. આવું છે. પેટ પૂજા પહેલા દેશ તો લે કે ના લે ઝંડો. સ્ટાર્ટ.
ગરમ ગરમ ચા લાવો, કાશ્મીરમાં ચા પીએ તો
બરફ તો જુઓ, ચલો બધો પડે બરફ.
જલ્દી.
જલ્દી ચા કર, ચા કર, ચા કર જલ્દી. તું કાજે ચા.
તારે તો એ વચમાં દોઢ ડાઈ ખાવાની.
તો દોસ્તો કાશ્મીરમાં ઝઘડા છે, જુઓ ખાલી બે જણા બરફ માટે લડાઈ રહ્યા જો. તો દોસ્તો ચા કાઢી દીધી છે, પણ મારા પગમાં ચા નહીં. જુઓ ચા પીએ કાશ્મીરની અંદર, એક મગા બરફ પડે.
એમાં તારો બરફ હું કાઢી નાખી.
દોસ્તો કાશ્મીરમાં આવી જાઓ, ગરમ ગરમ ચા પીવા માટે. જો બરફ પડે છે, ચા પીવા મજા આવે છે.
ખાલી ભરાવાનો જ હતો.
હે મજા આવે ને ચા પીવાની?
આ અરે મોટો બધો પેલી બાજુ લગાઈ દે. હેડો જલ્દી ફટાફટ.
તો દોસ્તો હરુકો પાડે છે કાશ્મીરની અંદર ઠંડકમાં જુઓ.
હા, તો પણ લઈ લે કે પણ મારા હાથમાં હોય એક નેચો ના નાખતો.
ધનેશભાઈ મજા આવે ઉપર?
ના, કશું મજા નહીં.
તો દોસ્તો જુઓ હરુકો તોડે ને કાશ્મીરમાં આજુ જોવા જોયા.
હેલો.
જુઓ ખાલી.
એ આગા દારૂ તો પગમાં રમાડી.
હવે કાચી કેમ લઈ ગયો લારી?
તો દોસ્તો, ફરીથી આવ્યા છે અમે લોકો હરુગો પાડવા માટે.
શાક કરવા લે
જુઓ, ઉપર પેલા બે વાંદરાઓ ચડી ગયા છે.
પણ વાંધો શાક ના થાય, આ તો અડધો તો પેલી પાડે.
કોમ ધંધો જ નહીં કશું આ લોકોને. બસ ઝાડ જોયું નહીં, ઉપર ચડ્યા નહીં. જુઓ, આ પાછો આજે ઝઘડો થાય પાછો અમારા લોકોનો બધાનો. આ 5-6 જણા છો અમે,
હવે.
કેવા લડવાના છે હરુગો માટે. જુઓ ખાલી તમે, આ તો પટમ પટકી થાય. આ તો ના ઝાડ ઉપર પડતા કરો બધાને. તાર લેવાના ના હરુગો લેવાનો ને?
હવે લેવાના ક્યાં? એ લાલા હરકો લે.
જો ના લે તો આપણે બે ફરી જ વળીએ, બરોબર ને?
બરાબર જી, આપણે બંને આ ઝાડ બાજુ ઉતારવા જ નહીં દેવા કોઈને.
પાડી દેવા આજ તો નીચે ઉતરો તમે.
આ કાશ્મીરમાં આ હે બળદ જુઓ પડે હે.
તો દોસ્તો, અમે સ્વેટર બેટર લાયા નહીં કાશ્મીરમાં, બધા એમને આવ્યા છે ઉઘાડા. જુઓ, ખાલી શર્ટ પહેરો ખાલી.
એ તું શું કરે છે?
થોડે તો લેવાની છે આગો આપણે.
તું હાલતો તો
આ તો ઝઘડો થાય કે બગડો થાય, લડી લેવું એ.
પણ એ કૂપન તે ફાડી ગયા. કિસ કૂપન મેં અડધું કટકું તે ફાડી.
આટલી તો લીધી છે આગો.
એ લગભગ એની તો
એક જ શેક મળશે મને, એક શેક આલી હતી એટલે એક જ મળશે.
કેટલી છે બતાય. એક ના મળે બકા છે એક કોને?
તો એક જ આલી હતી, ખબર છે તને? તે
એ
મેં દોસ્તો એક નથી આલી, બે વધારે માગી તો એક જ આલી મને.
એક રૂપિયામાં એક શેક આલી હતી, એક મજરી
આને તારે આલવી કે નહીં આલવી કે ઝઘડો થાય કાયદેસર અહીંયા તો.
એમની તારે લેવી તો લે.
નહીં આપવાની તું.
હવે જો ભાઈ ભાઈ મગાઈ માં ના કરતો.
તારે લેવી એક લેવી, એક લેવી નહીં, તારે બે એક જ લેવી છે.
એક જ.
એક નહીં બકા, આ ચેક છે.
તને એક આલી. તારે લેવી તો લે, ના લેવી તો નીકળવા દે.
તું બકા 5-6 હાલ દઈ યાર. આલા ભિખારી નહીં આટલી આલી આલા મન.
મહેનત અમે કરીએ
આ તો મને કાલ કે યાર.
એક હારી આવે ગોતી ગોતી ના લો કામ.
હાલા મને
જો
એમ હારી આમ.
કાલ કે.
એ સમજાયેલા તા ભાઈ, સમજાઈ દેલા તું.
એ મને એક તો હાલ લે.
પેલો હાલતો નહીં, શું કરવાનું કેજે.
હાલા એક હાલજે.
જો હેડા જુઓ જુઓ, નાહી ગયા ને હાલવાનો ટાઈમ હાલો નાહી જાય. બસ અમે મહેનત કરી નહીં. હા તો બહાર આવું, શાંતિ રાખવું, બીક લાગે હે. હું આવું ધોકો લઈને.
હાય મિત્રો, અમારો વિડીયો ગમે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરજો.
હા, સબસ્ક્રાઈબ તો કરે જ છે આપણા મિત્રો, સપોર્ટ કરે જ છે આપણે. હું સરગો લેવાનો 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 જ, ભલે ઝઘડો થાય તો. લાય તે ચલા દોડાલા.
એટલે ઝઘડો ના કરેલા આટલી વાત.
ના ના, આજ તો ધોકો લઈને જુ બહાર.
એ તું શું કરે છે?
લાય ભાઈ, ચલી લાવો.
હે, શું કરે છે?
પેલા શું કરવાનું કહેજે ફટાફટ.
ભાઈબંધ કોઈ આલેમ નહીં. ભાઈબંધ કોઈ આલેમ નહીં.
ચેલી પાડી બોતાય.
શું કે છે? શું કે છે? શું કે છે? શું કે છે?
તો દોસ્તો, બીજું ઝાડ છે એ પેલા લોકો લઈને નાહી ગયા છે, મને હાલવા નહીં રે કે.
તું હેડ આપણે હંગા હવે ચીડે જઈ હેડ.
લે આડજે ભાઈ બહાર હેડ તું.
શું કે છે? મારા બેટા ગોતતા નથી.
મને ગોળતા નહીં, નહીં હાલવી એટલે મહેનત કરી છે અમે.
નહીં આવી એટલે નહીં કેમ આવી? કેમ ના ગોતે છે?
લડે ફટાફટ, તારે હાલવાની કે નહીં હાલવાની? લા હું આવું એ પેલા જાય રિક્ષા લઈને કે પેલા રિક્ષા લઈ જાય.
હે તું હાલ પ્રેમથી કહી દઉં, હજી કહી દઉં, હાલ દે. એ ધોકો બતાવીશ નહીં બકા.
હું લેવાનું આલુ એટલે મહેનત અમે કરીને તારે લેવાની.
તારે હાલ્યું કે નહીં હાલી?
ઉભો ઉભો વિડીયો બનાવે, વિડીયો બનાવે.
તારે
તું હાલ દે બકા, ધોકું મેલ દે બકા. ના કે હું તો લઉં ભાઈ, આ પથ્થર બથ્થર લઈ હું તો બિયાર.
પતરા નહીં લાગે, પણ આ જબર વાત.
વાત સાચી.
મને આવડે ભાઈ, એમ ના મત કે હું તો જડ. આ જોયું તે?
એટલે નહીં, એટલે અમારું વિડીયો
તો ધોકો
આ જોયું તે?
બનાવે.
લેતા, પેલા અંદર ધોકો પડે લેતા.
હારું હાલો નહીં મફત.
એક ધોકા તમને અન્ય ખબર.
એક જ ધોકા પર દોત પાડી તારા બોખો કરી નાખીશ. લા ભાઈ વાંચો જી, તારા મનમાં કહું બીવાઈ જઈશ, શાંતિ રાખ તું. ધોકા લઈને આવ્યા અમને ધોકા લેતા આવડા ભાઈ. એ મેલ દે પાઇપ, મેલ દે પાઇપ બોલ.
હું લેવું હવે બોલ. ઓય ઓય ઓય, આલુ આલુ.
એ મેલ દે ભાઈ, એ મેલ દે.
એ મારા હારા ઓય,
તું એ મગજ નો આવી નાખા તું ભાઈ.
મને સમજાજો. હા, નકમનો એમ નથી આવે.
ભલે સમજાય દે ભાઈ, તું સમજાય દે કે માર ખા ટોટા બોટા ભાગી નાખી મોના. હવે લો ધોકો લઈને નીકળી પડ્યા. તારો ભાઈ છે એટલે જાતો કરું હું. હું સમજાય છે ખબર એના મનમાં કોને?
પેલા જોડે લઈ જજા, એના જોડે લઈ જા.
લા ભાઈ, છેલ્લે આલો કે નહીં તારે બોલ હવે.
હાલતો નહીં કે. હા, સમજી લેજે, તને તને ઘાત થાય હવે.
લા ભાઈ થોડી હાલ દે ભાઈ.
આપણે છે ને હાલવાની હકાઈએ ઉપર આવ્યો છે.
કોને
તારે
મહેનત તમારી ને વસ્તુ તમારી.
તો બકા અમે નહીં આવ્યા ઉપર તો પછી મારો લેવા
તો હું વિડીયો ઉતારવા માટે આવ્યો
તું નેકળ હોય છે નકમ ના ડાબડી મુઠામણી એક થાપે હમણાં પડી પેલી મકાન હે.
મારા ભાગી તો હું તો લેવાનો. તો દોસ્તો ધમકી આલા પાવો મને, પાઇપ લઈને નીકળી પડે એટલે એના મનમાં સમજે શું હીરો.
ખોટું લેવું હે.
માં થોડી હાલ દો યાર. સારું યાર, આપણે સમાધાન કરી દઈએ, ચા પીને ભાઈ.
એકે નહીં મળે તો તું નેકળ ને, નેકળ
તારા આલુ કે નહીં આલુ કહી દે ખાલી.
એકે નહીં મળે.
જો આ ભિખારી વેળા કરે ને
એક આલે ને તે
હાલ દે, હાલ દે, પોચ હાલ દે, પોચ.
એ ઘણી ઘણી નાલો હારી હારી યાર
નાની
બતાય. તો દોસ્તો આટલી બધી શેકો છે, જોજો હાલતા જોરાવા મોટી મોટી હાલ કઈ યાર.
લે હવે તારા જેવું કોણ થાય? લે પકડ, નેકળો થી
હા એમ શાંતિ રાખ, શાંતિ. આલી ખરા પણ આટલી આલી રોઈ રોઈને આલી છે, પણ રોવા રાખજો અલા.
તું નેકળ વાંચી ના કામણે
હારો કેમ આમ કરે છે મિત્રો?
વિડીયો ના ઉતારે.